હાલો.
vasnat chavda બોલે?
હા,
રેકોર્ડિંગ કરી લેજો.
કરી જ લે.
હો ને.
હા, કોણ?
મોરબીથી બોલો મુનાભાઈ.
હા બોલો.
આ ઢેઢ ગરોળી કીધી,
હા,
એ ઢેઢ ગરોળી ક્યાં તમારા પૂર્વજોની હતી?
હવે તો જેની થતી હોય એને એને માથે લેવાની.
તારા પૂર્વજોની એસી તો જ તું બોલ્યો હોય ને.
જેને પૂર્વજન થતી હોય એની જ માથે.
vasnat chavda બોલે?
હા,
રેકોર્ડિંગ કરી લેજો.
કરી જ લે.
હો ને.
હા, કોણ?
મોરબીથી બોલો મુનાભાઈ.
હા બોલો.
આ ઢેઢ ગરોળી કીધી,
હા,
એ ઢેઢ ગરોળી ક્યાં તમારા પૂર્વજોની હતી?
હવે તો જેની થતી હોય એને એને માથે લેવાની.
તારા પૂર્વજોની એસી તો જ તું બોલ્યો હોય ને.
જેને પૂર્વજન થતી હોય એની જ માથે લઈને આવે.
તારા તારા પૂર્વજોની એસી તો જ તું માથે લઈને ફરતો હોય ને.
તો તારે તો પણ તન પણ તને શું તકલીફ થઈ?
મને તકલીફ થઈ તો તું રહેવા દે. પણ મને તું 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 બોલતો તો ને અત્યારે મને કાંઈ તકલીફ નથી પડી,
હું હું રેવા દે નથી રેવા દે બોલ. હા પણ તો તું કહેશો કે મને તકલીફ થઈ તો જ તે ફોન કર્યો ને મુના, નકર મારે શું લેવા દે?
મને કાંઈ તકલીફ નથી થઈ, તને તકલીફ થઈ. ઢેઢ ગરોળી અને તે એમાં ઉદાહરણ દીધું.
હા પણ હું મેં તો કીધું કે એ ગરોળી રહી ને એ બીજે કુળની હતી અને જેના કુળની હતી ને એ એને જ તકલીફ થાય.
સાંભળ તે તે સાંભળ સાંભળ તે એલા સાંભળ તો ખરો, એલા સાંભળ તો ખરો, તે ઉદાહરણ દીધું કે એ ઉચ્ચ કુટીમાં ક્યાં ગઈ હતી?
હા બોલ. હા દીધું.
ઊંચા કુટુંબમાં
હવે એ તો જે ઊંચા કુટુંબની, અરે ઊંચા કુટુંબની હતી આવી દલિતમાં ઉદાહરણ નથી દીધું.
તે ઉદાહરણ દીધું હે, તે દીધું હે, તે દીધું હે.
સાંભળે, હા હવે તું સાંભળ, તે સાંભળ્યું ને?
હું તારું રેકોર્ડિંગ કરું ને તું મારું કરજે.
હા તો કર ને, પણ તારું રેકોર્ડિંગ કરી શું ફેર પડી છે મને?
એ લુખા સાંભળ, તું તું કયા કુટુંબમાં ગઈ હતી તો કે?
હળવીનો રહીને વાત કરજે, બીજી લાડકીનો થતો જ નહીં.
તું કયા કુટુંબમાં ગઈ હતી તો કે?
હું હું એમ કહું છું કે એ જે ગરોળી હતી ને એ બીજા કંઈક ઊંચા કુળની હતી અને પછી સાંભળને એ તો જેની હશે એ માથે હોય છે.
હા હા હા, કયા કુળની હતી કે ને? એ લુખા કે તો ખરો કયા કુળની હતી?
તારી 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 દાદી થતી હતી?
કોની તારી હતી નાની?
હા તો તે તારી હમણાં કહું હું લેવા ફોન કર્યો? તારી દાદી નથી થતી હે?
એ તારી નાની હતી એમ કહું છું, તારી નાની હતી તો તું કે ઊંચા કુળમાં ગઈ હતી?
હમ હા અમે તો અમે જ સ્વીકારી. હાલો હાલો હવે એક મિનિટ ઉપર સાંભળે લુખા.
ઊંચા એ લુખા ઊંચા કુળમાં ગઈ હતી? કયા કુળમાં ગઈ હતી કે?
હા તો તું તું ઊંચા કુળ નો લાગે, તું નીચ નીચ લાગે છે મને તો, હલકટ છો.
ના તું જે હોય ઈ તું જવા દે ને.
હા તો પણ તો હું કેમ ફોન કર્યો?
આ ઢેઢ ગરોળી કયા કુળમાં ગઈ હતી?
તારી તારી પણ એ જ્યાં ગઈ હતી ત્યાં તારી દાદી થતી હતી તું ફોન કર્યો એ કે નહીં?
પણ તારી નાની થતી હતી તો તું ઉપરાણું લઈને આવ્યો.
હે તો હા હા પણ મેં તો લીધું, તારે જ્યાં ખીલા મારવો ને માર લે જા.
હા તો મેં લીધું. તું તારે ખીલા મારવો અહીંયા માર લઈ.
એ ગાળું ન બોલતો હો,
હા હા પણ તારે ખીલા મારવો અહીંયા માર લઈ ગઈ.
ગાળું ન બોલતો એમ કહી દઉં છું, તું ગમે એ ન હો.
તું તોડી લઈ ગયા તમ તારે.
હા તો તૂટી જાય ને તને ખબર નહીં પડે, પાછી પછી ફાટી રહે ને ફોન સ્વિચ ઓફ કરી દે.
અરે કરી નાખ.
અને તી એ ટ્રુ કોલર અને સાંભળે લુખા, ટ્રુ કોલર ની અંદર વાળા ટ્રુ કોલર ની અંદર સાંભળે.
ના ના નો કરે એ બીજા કરે. એ લુખા તું હા ટેટ ગરોળી ક્યાં કુળની હતી?
એ હું કઈ તારો બનાવી નથી થતો તો તને બધા જવાબ દઉં, સાંભળે મારી વાત.
ટેટ ગરોળી ટેટી ક્યાં કુળની હતી?
હા પણ એ તારી બેન હતી અને મારા ઘરમાં છે અને તું મારો હાળો છો, એટલે તારે શું કરવાનું છે?
તારી બેન હતી. અરે તો હું તું મારો વાળો થા, તારી બેન મારા ઘરમાં છે.
ભણવા બરાબર. અને તું બોલા પોલીસના લોગો ટ્રુ કોલરમાં મૂકે એટલે હું શોધી ના કઈ તારથી બી જાઉં અમે.
તારી બેનું મારા ઘરમાં છે.
હે ના, દબાઈ ક્યાં જવાની વાત હે?
હે, દબાવવાની વાત જ નથી.
આ તું કે ઊંચા કુળમાં ગઈ લોડા, તું કે ઊંચા ઊંચા કુળમાં ગઈ, ઊંચા કુળમાં ક્યાં ગઈ તો કે
એટલે તારે જ્યાં ખીલા મારવો હોય ને મારે જે ગરોળી તારી બેન. હવે તું હાથ વાર ઘોડા ઠોકી ના એ મારા કુળમાં આવી, ઉષા હતી ને ત્યાંથી મારામાં આવી.
તું ક્યાં ઊંચા કુળનો છું?
હા, હું છું જ, તારી જેવો હલકો તો નથી જ નાલાયકના પેટના.
ક્યાં ઊંચા કુળનો? બતાવ બતાવ બતાવ. તારા બાપ દાદા ક્યાં એવા પારિયા ખોદી નાખી દીધા?
તું ક્યાં કે તારે તારા બાપના પાળિયા કેટલાય છે જોઈ આવજે.
ક્યાં? બતાવ તો ખરો, એક તો બતાવ, એક તો બતાવ.
ઇતિહાસ વાંચજે ને તને ખબર પડી જાય. લુખી ના તું આવ લીધા દીધા વગરનો વૈડમાં છાની મનીનો બે.
એ ના ના, એક તો બતાવ.
ઓય હું કાંઈ તારો બંને થાવ છું તું કરા કરે?
તું મારો બનાવી નહીં, હું તારો બનાવી થાઉં, હું તારો બનાવી થાઉં.
હે હા, હું તારો બંને જ છું, હું તારો બંને જ છું, બરાબર?
એ લુખા,
એટલે બંને યારે બહુ લાંબી ટૂંકી ન કરાય, એનું વ્યવસ્થિત વાત કરાય, નકર પછી તકલીફ તો તારી બેનને પડે.
ના ના, હું તારો બનાવી થાઉં, તું રેવા દે. એ બધી બીજાને સમજાવજે હો, તારી બેન મારા ઘરમાં છે તમ તારે.
હો, મૂકી દો તારી બેન ને.